ગુજરાતી મોટિવેશનલ સ્ટોરી ખેડૂતની ફરિયાદ એકવાર એક ખેડૂત વારંવાર વાવાઝોડા અતિવૃષ્ટિ સૂર્યપ્રકાશ વગેરેથી પરેશાન હતો કારણ કે તે ક્યારે પાક બગડી જાય આથી તે નારાજ થઈ ગયો અને ભગવાનને ફરિયાદ કરવા લાગ્યો ખેડૂતે કહ્યું તમે તો ભગવાન છો પણ તમને ખબર નથી કે પાકને ક્યારે શું જોઈએ જેમને જરૂર નથી તેઓ આપતા રહે છે તેથી હું તમને વિનંતી કરું છું કે મને એક તક આપો હું કહું તેમ હવામાન કરો પછી આપણે બધા ખેડૂતો અનાજની દુકાનો ભરીશું ભગવાને હસતાં હસતાં કહ્યું ઠીક છે આજથી હું ધારા પ્રમાણે હવામાન રાખીશ ખેડૂત ખૂબ ખુશ થયો ખેડૂતે આગામી પાકમાં ઘઉંની વાવણી કરી તેને જ્યારે જોઈએ ત્યારે સૂર્યપ્રકાશ મળ્યો જ્યારે ઈચ્છે ત્યારે પાણી મળ્યું તેને પાણીની કોઈ કમી થવા દીધી નહીં તેને તોફાન પૂર અને સૂર્યપ્રકાશને બિલકુલ આવવા દીધો નહીં સમયની સાથે પાક વધતો ગયો ખેડૂત પણ ખૂબ ખુશ હતો કે આ વખતે અદ્ભુત પાક જોવા મળી રહ્યો છે ખેડૂતે મનમાં વિચાર્યું કે ભગવાન હવે જાણશે કે સારા પાક માટે શું જરૂરી છે તેઓ બિનજરૂરી રીતે ખેડૂતને પરેશાન કરતા રહે છે ખેડૂત પાક લેવા ખેતર પહોંચ્યો જ્યારે તેને ઘઉંના છોડના કાંડને સ્પર્શ કર્યો ત્યારે તેના પગ નીચેથી જમીન સરકી ગઈ તેને જોયું કે કોઈ છોડના કાંડમાં એક પણ દાણો ન હતો ખેડૂત દુઃખી થઈ ગયો અને બોલ્યો હે ભગવાન આવું કેમ થયું કારણ કે મેં બધું બરાબર અને યોગ્ય સમય કર્યું આના પર ભગવાને કહ્યું હે પ્રિય ખેડૂત આ થવાનું જ હતું કારણ કે તમે આ છોડને જરાય સંઘર્ષ કરવા દીધો નહીં તેઓને ન તો તડકામાં ઝપડવાની છૂટ મળી ન તો વાવાઝોડાનો સામનો કરવાની છૂટ મળી તેમને પણ પ્રકારના પડકારોનો સામનો કરવાની મંજૂરી આપવામાં આવી ન હતી એટલા માટે તેઓ બહારથી ભલે શાળા દેખાય અંદરથી સાવ પોલા હોય છે તેમની અંદર કોઈ દાણા હોતા નથી જ્યારે છોડ વિવિધ પડકારોનો સામનો કરે છે ત્યારે તેઓ ઉર્જા ઉત્પન્ન કરે છે આ ઉર્જા તેમના માટે યોગ્ય સંભાવનાઓ બનાવે છે જેમના માટે તેઓ બનવાના છે વાર્તામાંથી શીખ મિત્રો એવી જ રીતે જ્યાં સુધી વ્યક્તિ સંઘર્ષમાંથી પસાર ન થાય ત્યાં સુધી તે વ્યક્તિ પોલી જ રહે છે જીવનના પડકારો તેના માટે પ્રગતિના નવા માર્ગો ખોલે છે અને માણસને મજબૂત અને પ્રતિભાશાળી બનાવે છે તેથી જો તમારા જીવનમાં મુશ્કેલીઓ અથવા પડકારો આવે તો ગભરાશો નહીં તે તમને વેરવિખેર કરવા નથી આવ્યો તે તમને શુદ્ધ કરવા આવ્યો છે